દીદી, મારે તો માથું ઓળવાનું બાકી છે, હું સ્કૂલે નહીં જાઉં.
શું કામ? માથું ઓળેલું તો વીખી નાખ્યું તમે એમ ને? સ્કૂલે નહીં જવાનું બાનું છે આ, હે ને?
ના દીદી.
તો?
મારે તો ટીચર પછી મારશે. દીદી, કેટલા મોટા નખ છે.
એક પણ નખ છે બધા તો તારે બતાવ તો મને, જોવા દે તો, જોવા દે તો મને ખબર પડે. બોલો, કશું એકેય નખ વધેલું નથી.
દીદી, જો કેટલા મોટા છે, જો આઈ રહ્યા.
દીદી તો મોટી જ છે ને તારા કરતા.
દીદી, નખ મોટા છે.
બધું સ્કૂલે જવાનું છે તો એ.
દીદી, મારે તો હજી કપડાં બદલવાના બાકી છે, હું તો નહીં જાઉં સ્કૂલે.
બોલો, આટલા સરસ તો પહેર્યા છે હવે. હે?
પણ દીદી, મારે તો કામ બાકી છે હજી.
શું બાકી છે તારે, બોલ.
રૂમ સાફ કરવાની.
બોલો, હવે રૂમ સાફ કરવી છે હવે. તો અહીંયા શું કામ બેઠી છે? આ હું અહીંયા યજ્ઞ કરવા બેઠી છું. તો તને અહીંયા અહીં કોણે નોતર્યું આપ્યું તને?
પણ દીદી, મારે યજ્ઞમાં બેસવું છે.
યજ્ઞમાં તું મોટી થઈ પછી યજ્ઞ કરજે તું, બધું શીખવાડીશ તને, હો ને.
ના, પણ દીદી, મારે પહેલા યજ્ઞમાં બેસવું છે.
ના, પેલા તારા રૂમ સાફ કરી જા તારે.
ના, પણ દીદી, મારે પહેલા યજ્ઞમાં બેસવું છે.
બોલો, આને હવે સ્કૂલે નહીં જવાના જ બધા બાના છે આ બધા. દીદી અહીંયા હોય ને એટલે સ્કૂલે નહીં જવાનું, કેમ? હા, જો જો, પકડાઈ ગયો ને.
ના દીદી, હું તો સ્કૂલે જવાનું બહાના જ નહીં કાઢતી.
હા, બાનું જ છે આ બધું તારું, ખબર જ છે.
બહાના કાઢતા નહીં આવડતા.
હે?
અમને તો બહાના નહીં કાઢતા આવડતા.
હા, આનાથી કેવા બાના હોય પછી બીજા? બોલો, આટલા તો બાના કાઢો.
દુખાય છે, નહીં જવું.
શું કામ, શું થાય છે?
પેટમાં દુખાય છે.
બોલો, આને પેટમાં દુખે છે. બધા તારું પેટ જોવા દે તો, જોવા દે, કાંઈ દુખતું નથી. જુઠ્ઠું.
દુખાય છે.
દુખે આવું હસે કે રડે? બોલો.
હસે.
ખીખી ખીખી કરે પાછું. મને ખબર પડી જ ગઈ હતી, તમે લોકો ચેન્જ નથી કર્યા ને કપડાં.
દીદી, મને બહુ જ માથું દુખાય છે.
હે?
બહુ જ માથું દુખાય છે.
બોલો, આ તમારે જો લે, આને માને માથું દુખાય છે હવે. માથું દુખાય રડે કે હસે?
દીદી, હસે.
બોલો, દીદી તો હસે જ ને, દીદીને ખબર જ હોય તમારે. સ્કૂલે નહીં જવું હોય ને, આ બધા બાના છે બધા તમારા, બધી ખબર છે મને.